સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક તાલુકાઓમાં ગેરકાયદેસર માટી, રેતી, કપચી અને કાર્બોસેલનું મોટા પ્રમાણમાં ખનન થઈ રહ્યું છે, જેને લઈ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ડિવિઝનના બાહોશ અને કડક અધિકારી તરીકે નાયબ કલેક્ટર એચટી મકવાણા દ્વારા ડિવિઝનના અનેક વિસ્તારોમાં મૂળી, થાનગઢ અને ચોટીલા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદે ખનન કરતા લોકો સામે તવાઈ બોલાવવામાં આવી છે. જેથી કરી ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા અગાઉ થાનગઢના જામવાડી વિસ્તારમાં ગેરકાયદે ખનન ઝડપાયું હતું, જે ગેરકાયદે ખનનમાં ઉપયોગ લેવાયેલા કુવાઓની અડધી રાત્રે ચેકિંગ કરાયું હતું. થાનગઢના જામવાડી વિસ્તારમાં ગેરકાયદે કુવાઓનું અડધી રાત્રે નાયબ કલેક્ટર એચટી મકવાણા દ્વારા ચેકિંગ કરાતા એક પણ કૂવો ચાલુ હાલતમાં મળી આવ્યો નથી. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા દ્વારા થાનગઢના ગ્રામ્ય વિસ્તારમાં અડધી રાત્રે ચેકિંગ કરાતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ઇલિયાસ જરગેલા સાથે શાહરૂખ સિપાઈનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.